SOG અને થરાદ પોલીસની મોટી કાર્યવાહી, લાખોનો દારૂ ઝડપાયો. banaskantha માં વિધાનસભાની ચૂંટણીને અનુલક્ષીને દારૂબંધીના કાયદાનો કડક અમલ કરવા માટે SOG SOG vav થરાદની ટીમે થરાદ પોલીસ સાથે મળીને બે મોટા દારૂના જથ્થા ઝડપી પાડ્યા છે. એક, આગથળા પોલીસ સ્ટેશન વિસ્તાર (લાખણી): લાખણી-વાસણા રોડ પર એક પિકઅપ ગાડીમાંથી કતરણની આડમાં સંતાડેલો વિદેશી દારૂ/બિયર ટીનનો મોટો જથ્થો નંગ ત્રણ બે છ ચાર પકડાયો છે. કુલ મુદ્દામાલ: તેર લાખ છવ્વીસ હજાર આઠસો સુડતાલીસ રૂપિયા. એક ઈસમની ધરપકડ. બે, થરાદ પોલીસ સ્ટેશન વિસ્તાર (ટરુવા): ટરુવા ગામની સીમમાંથી પણ વિદેશી દારૂ/બિયરની આઠસો ત્રાણું બોટલો/ટીન જપ્ત કરાયા છે. કુલ મુદ્દામાલ: બે લાખ અડત્રીસ હજાર સાતસો છેતાલીસ રૂપિયા. SOGની આ કાર્યવાહીથી બુટલેગરોમાં ફફડાટ વ્યાપી ગયો છે. પોલીસે કુલ બે અલગ અલગ કેસમાં પંદર લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.